આગળ વાત કરીએ, લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ રાજ્યના કેબિનેટ મંત્રી અને બોટાદના પ્રભારી મંત્રી ભાનુ બાબરીયાએ બોટાદના આગેવાનો અને કાર્યકરો સાથે સમીક્ષા બેઠક યોજી. ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા વિસ્તારના વિકાસના કામને લઈને કેબિનેટ મંત્રીને રજૂઆત કરાઈ. બોટાદ સર્કિટ હાઉસ ખાતે યોજાયેલ સમીક્ષા બેઠકમાં ભાજપ અધ્યક્ષ મયુર પટેલ દ્વારા ખાસ કરીને શહેરમાં વરસાદી માહોલમાં જર્જરિત જૂની ઇમારતો અંગે બોટાદ શહેરની વર્ષો જૂની સિવિલ હોસ્પિટલ બનાવવાની માંગ, બોટાદ શહેર ફરતે રિંગ રોડ બનાવવા અને ટ્રાફિક સમસ્યા નિવારવા માટે નદીમાં પાર્કિંગ બનાવવા તથા બોટાદને સ્વચ્છ અને સુંદર શહેર બને તેવા પ્રયત્નો કરવા અંગે ચર્ચા હાથ ધરાઈ.
જે ચોમાસું ચાલી રહ્યું છે ત્યારે ચોમાસાને લગતા પ્રશ્નો જે હોય, જૂની બિલ્ડિંગો હોય, ઇમારતો હોય, રોડ રસ્તા હોય, ખાસ કરીને બોટાદની જે સિવિલ હોસ્પિટલનો એક પ્રશ્ન છે, રિંગ રોડનો પ્રશ્ન છે, તેના અનુલક્ષી અને એક સફાઈ એના અનુલક્ષીને આજે ચર્ચાઓ થઈ હતી.
એક સમીક્ષા બેઠકનું આયોજન કર્યું હતું. કાર્યકર્તાઓને એક વાતના એ પણ અભિનંદન આપવા પડે કે બોટાદ જેવા નાના જિલ્લામાં ખૂબ સરસ પ્રદેશની કારોબારી થઈ હતી અને ત્યારબાદ અત્યારે અહીંયા જિલ્લામાં આવવાનું થયું છે અને વિકાસના પ્રશ્નો માટે કાર્યકર્તાઓ અને આગેવાનો સાથે ચર્ચા કરી છે. Thank.